નમસ્કાર મિત્રો, જો મિત્રો, ચાણક્ય એકેડેમીની અંદર તમારું સ્વાગત છે. જો મિત્રો, તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને વધુને વધુ સારી અપડેટ માટે ઉત્સાહિત કરજો. તો તારીખ 20/8/2025ની અપડેટ જોતા આપણે ધોરણ 9થી 12માં પ્રથમ રાઉન્ડમાં ખાલી જગ્યાઓ 3500 આજુબાજુ છે, જે બીજા રાઉન્ડમાં ભરાય તેવી આશા છે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારોને નોકરી મળી રહે તે રીતે સંપૂર્ણ ખાલી જગ્યા ભરવા રજૂઆત થઈ છે. તો આ નવી અપડેટ છે જે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા સરકાર અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રથમ રાઉન્ડના અંતે 3500 શિક્ષકોની જગ્યાઓ ખાલી રહેવા પામી છે. આથી આ ખાલી જે જગ્યાઓને બીજા રાઉન્ડમાં કેરી ફોરવર્ડ કરીને શિક્ષકોને તમામ ખાલી જગ્યાઓ ભરવાની માંગણી સાથે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોને શિક્ષણ મંત્રીને લેખિત રજૂઆત કરી છે. પ્રથમ રાઉન્ડના અંતે હાજર અને ગેરહાજર રહેલા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવામાં આવે સહિતની મુદ્દે યોગ્ય ન્યાય મળે તેવી આશા ટેટ tat pass ઉમેદવારો રાખી રહ્યા છે. રાજ્યભરની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવા માટે રાજ્યના શિક્ષણ વિભાગે શિક્ષણ સહાયકની ભરતીની જાહેરાત કરી હતી અને શિક્ષણ સહાયકની ભરતીને લઈને ટેટ tat pass ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી. ઓનલાઈન આવેલી અરજીઓના આધારે મેરિટ યાદી તૈયાર કરીને શિક્ષણ સહાયકની ભરતીની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ધોરણ 9થી 12માં શિક્ષણ સહાયકની ભરતીનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ કરી દેવામાં આવ્યો છે, પરંતુ પ્રથમ રાઉન્ડમાં અનેક ઉમેદવારો હાજર નહીં રહેતા કુલ 3500 જગ્યાઓ પ્રથમ રાઉન્ડમાં ખાલી રહેવા પામી હતી. આથી પ્રથમ રાઉન્ડમાં ખાલી જગ્યાઓમાં માધ્યમિકની અંદાજે 1400 અને ઉચ્ચતર માધ્યમિકની અંદાજે 1500 સહિત કુલ 2900 જગ્યાઓ ખાલી રહેવા પામી છે. જ્યારે 31મી મે 2025ના રોજ નિવૃત્ત થનાર શિક્ષકોને ખાલી રહેલી અંદાજે 600 સહિત કુલ 3500 જગ્યાઓ ખાલી રહેવા પામી છે. ત્યારે ભરતીનો બીજો રાઉન્ડ યોજીને પ્રથમ રાઉન્ડમાં ખાલી રહેલી ખાલી જગ્યાઓને બીજા રાઉન્ડમાં કેરી ફોરવર્ડ કરવાની માંગણી સાથે ટેટ ટાટ ઉમેદવારોએ શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપ્યું હતું અને શિક્ષણ સહાયકની એક પણ જગ્યાઓ ખાલી રહે નહીં તેવી આયોજન કરવામાં આવે તેવી માંગણી પણ કરાઈ હતી. આ હતા આજના જે સમાચાર અપડેટ. તો મિત્રો, ટેટ tat pass ઉમેદવારો માટે એક ખુશીના સમાચાર છે કે બીજો રાઉન્ડ આવી શકે છે ધોરણ 9થી 12માં. Thank you અને have a great day. અને જો મિત્રો નવા હો તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી અમને ઉત્સાહ વધારજો. જય હિન્દ, જય ભારત.